ગરમીમાં શરીરને અંદરથી ઠંડક, તાજગી અને એનર્જી ભરપૂર આપે ને તેવું પ્રીમિક્સ પાવડર સાથે આજે ઇન્સ્ટન્ટ શરબત બનાવીશું. એના માટે સૌથી પહેલાં આપણે ગોંદ કતીરા લેશું. એ બહુ જ ઠંડક, તાજગી આપશે અને સાથે કમરના હાડકાના દુખાવા છે ને એ પણ દૂર કરશે. ઢાંકી 5થી 6 કલાક માટે પલળવા દેશું. ત્યાં સુધીમાં તકમરિયા પણ લેશું, એને પણ આપણે સરસ રીતે પલળવા દેવાના છે. જેટલા સરસ પલળશે ને એટલા એના લાભ મળશે. તો અહીંયા ગોંદ કતીરા અને તકમરિયા બંને પલળીને તૈયાર થઈ ગયા છે. હવે 1/4 કપ વરિયાળી લેશું, એમાં થોડા મરીના દાણા, એલચીના દાણા અને અડધા કપ જેટલી ખાંડ એડ કરીશું. પાવડર કરી લેશું. આ પ્રીમિક્સ પાવડરને આખા ઉનાળામાં તમે રાખીને સ્ટોર કરી શકો. ઇન્સ્ટન્ટ શરબત આમાંથી તૈયાર કરી શકાય છે. હવે અહીંયા 2થી 3 ટેબલ સ્પૂન આપણે પ્રીમિક્સ પાવડર એડ કરીશું, ઠંડુ પાણી એડ કરીશું. અહીંયા જો તમને થોડું પણ નમકીન પસંદ હોય ને તો થોડું મીઠું એડ કરી દેવાનું. ગોંદ કતીરાની 1 ચમચી એડ કરીશું અને તકમરિયાની ચમચી એડ કરી મિક્સ કરી ઠંડો ઠંડો ગ્લાસને સર્વ કરીશું. તો ટ્રાય.